તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણી ચેનલમાં મુલાકાત લેવાની છે કે એવા મંદિરની જ્યાં શાક કહેવાય છે કે સાક્ષાત ગણપતિ દાદાનો જ્યાં વાસ છે, જ્યાં નાની નાની બાળાઓએ આ ગણપતિ દાદાનો અહીંયા વાસ કરાવેલો છે અને જ્યાં અનેક કુળના કુળદેવ તરીકે દાદા ગણપતિ પૂજાય છે, જેમની સાથે માં ખોડિયારમાં, કારકામાં નો વાસ છે, હનુમાન દાદાનો વાસ છે અને શિવશંકર ભોળિયાનાથનો પણ વાસ છે. અને તળાજા તાલુકાનું પ્રખ્યાત મંદિર જે ગણાય એમાંનું એક મંદિર એટલે ઈસોરાની ગણપતિ દાદાની ઈસોરાની ધાર. અને ત્યાં આપણે આજે મુલાકાતે આવ્યા છીએ, એટલે કે દર્શને આવ્યા છીએ. અને એમનું હું તમને પૂરી મંદિરની ઝાંખી કરાવું કે અંદર જતા પહેલાં શું આવે, પછી શું આવે અને દાદાના બેસણા અહીંયા કઈ રીતે થયા, કારણ કે આ ધાર ઉપર દાદાના બેસણા છે. અને અહીંયા ખૂબ સારો વિકાસ અહીંનું જે ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટે અહીંયા ખૂબ વિકાસ સારામાં સારો કર્યો છે, જે કરોડો રૂપિયાના ખર્ચે અને કરોડોના દાનથી અહીંયા એટલો બધો વિકાસ થયો છે કે તમને અહીંયા આવી અને ખુશીનો માહોલ જોવા મળે, એક મનને અંદરથી અંતરને શાંતિ મળે કે ખરેખર ખૂબ સરસ એક અહીંયા વિકાસ છે. અને વિકાસ પાસે કંઈક એવું તત્વ અહીંયા કામ કરે છે કે જે તમારા મનને તો શાંતિ આપે. અહીંયા આવી અને ભગવાનની જ્યારે તમે ગણપતિ દાદાની સામે બેસો ત્યારે તમારા મનને તૃપ્તિ થાય, એક શાંતિ થાય કે કંઈક સત્ય અહીંયા છે. તો ચાલો આપણે જઈએ ઉપર અને ક્યાં કઈ રીતની વ્યવસ્થા છે તે જોઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગણપતિ દાદાના પટાંગણમાં. તો હવે જઈએ ઉપર. પહેલાં ભગવાન ગણપતિ દાદાની અહીંયાથી દર્શન કરી અને પ્રાર્થના કરીએ ને હું તમને આખું ગ્રાઉન્ડ, આખું મંદિર અને મંદિરમાં કઈ રીતની વ્યવસ્થા છે, પાછળ એવું મસ્તીનું ગાર્ડન છે, બગીચો છે કે આપણી તબિયત ખુશ થઈ જાય અને ખરેખર મનમાં દિલમાં એક ભગવાન કંઈક છે અને અહીંયા સત્વ કંઈક છે, કંઈક એવું તત્વ, એવું ભગવાનની કંઈક કૃપા છે કે આપણા મનને શાંતિ મળે. તો મિત્રો, આપણે જોયા પગથિયા અહીંયા ધાર ઉપર ચડી અને આપણે આવી ગયા અને અહીંયાથી બાગ એટલે મસ્તીના ફૂલઝાડ અહીંયાથી સ્ટાર્ટ થઈ જાય છે. ડાબી સાઈડમાં પાણીનું પરબ આવેલું છે, જ્યાં કુલર મૂકેલું છે. આ બાજુ બધા યાત્રાળુઓને આવી અને આરામ કરવા માટે, બેસવા માટે હિંચકો છે અને બેઠક વ્યવસ્થા કરેલી છે અને અહીંયા પણ પાણીની વ્યવસ્થા કરેલી છે. અને મિત્રો, જેમ આપણે આગળ હાલીએ એટલે એની સામેની સાઈડ ગણપતિ દાદાનો મેન ગેટ અને મેન મંદિર આવેલું છે, જેમાં તેમની જમણી ડાબી સાઈડ આપણે જોઈએ તો ભગવાનની ધજા આવેલી છે અને ત્યાં જ બાજુમાં ભગવાનને શ્રીફળ વધારવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ત્યાં પણ પગથિયાથી દરવાજાનો ગેટની વ્યવસ્થા છે. અને આ બાજુ શિવશંકર ભોળાનાથનું મંદિર આવેલું છે. અને હવે આપણે જઈએ અંદર.
આ બાજુ ફુવારો અને આ બાજુ પણ ફુવારો છે અહીંયા. અને અહીંયા દ્વારપાળો બંને સાઈડ છે, ગણપતિ દાદાના મંદિરના દ્વારપાળો, અને આ બંને સાઈડ હાથી મૂકેલા છે. અને ત્યાર પછી હવે આપણે જઈએ ડાયરેક્ટ દાદાના મંદિરની અંદર અને દાદાના દર્શન કરીએ અને આપણે એના ઇતિહાસ વિશે વાત શરૂ કરશું કે આ દાદાનો ઇતિહાસ કેવો છે, કેવો એનો ઉજળો ઇતિહાસ છે, કઈ રીતે સ્વયંભૂ ગણપતિ દાદાની મૂર્તિ કઈ રીતે અહીંયા પધરાવવામાં આવી અને ત્યારે લાખો નહીં પણ હજારો નહીં પણ લાખો ભક્તો આસ્થાળુ વિશ્વાસ જેને દાદામાં છે એવા યાત્રાળુઓ અહીંયા આવે છે. અને દર દાદાની દર અંજવાળી ચોથના અહીંયા મોટો પ્રસંગ ઉજવવામાં આવે છે, મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે ચોથનો, જેમાં લાખો શ્રદ્ધાળુ એમાં ભાગ લે છે અને દાદાના ચોખ્ખા ઘીના ચૂરમાના લાડવા સાથે અનેક જાતની આઈટમો અહીંયા જમાડવામાં આવે છે, એટલે કે પ્રસાદ તરીકે દેવામાં આવે છે. અને અહીંયા દાદાના દરબારમાં બાળકોના કર પણ થાય છે, યજ્ઞ પણ થાય છે મોટી શોધમાં. એવો આ દાદાનું અહીંયા ટ્રસ્ટ અહીંયા કામ સારામાં સારું કરે છે. અને હવે મિત્રો આપણે દાદાને આગળ વાત કરતાં કરતાં, ઇતિહાસની વાત કરતાં કરતાં, દાદાના દર્શન કરતાં કરતાં ઇતિહાસની વાત કરશું.
તો મિત્રો, આ બાજુ આપણે જોઈએ તો આ દાદાના મંદિરની ફરતે આપણે આંટો મારીએ તો એવા મનને શાંતિ આપનારા ફૂલઝાડ જે છોડ છે કે તમને એવું લાગે કે આપણે કોઈ અલગ જગ્યાએ, એવી જગ્યાએ આવી ગયા કે જ્યાં મનને શાંતિ થતી હોય, મનને તૃષ્ણા અંદરથી થાય કે બસ કુદરતના દરબારમાં સ્વર્ગ કદાચ આવું જ હશે એવી એક અનુભૂતિ આપણને થાય. એ રીતના સરસ મજાના અહીંયા જે ધાર હતી, એટલે કે ડુંગર જેવી ધાર હતી, એ ધારને પેલ પાડી અને સ્ટેપ બાય સ્ટેપ ઉપર આપણું આ રીતનું મંદિર બનાવેલું છે. અને ત્યાર પછી અહીંયા ફૂલઝાડ વાવેલા છે, તેમની નીચે પણ એક પેલ આપેલો છે, ત્યાં આપણે જઈએ હમણે અને પેલ આપી અને ત્યાં પણ ફૂલઝાડનું કામ કરેલું છે. અને ત્યાર પછી મિત્રો, સામેની જગ્યાએ જુઓ તો 100-150 ફૂટનો કે એનાથી વધારે તો મને અહીંયાથી દેખાય છે કે ઠેઠ સામેથી લઈ અને સામે સુધી સભા મંડપ, રસોડા વિભાગ કે પ્રસાદ વિભાગ જેને આપણે કહેવામાં આવી રહ્યો છે તે અહીંયા વ્યવસ્થા કરેલી છે. જેની આ સાઈડ આપણે કોઈ રસોડા વિભાગ રાખેલો છે, એટલે કોઈ યાત્રાળુ હોય કે કોઈ માનતા કરવાવાળા હોય કે દાદાની સોથના રસોડાનો પ્રસાદ હોય કે મોટી સોથનો ઉત્સવ સમયો હોય તો તેનો ત્યાં ઉજવવા માટે આ જગ્યાએ આપણે મંદિરના એક્ઝેક્ટ પાછળના સાઈડમાં રસોડા વિભાગ છે અને ત્યાં સંત સભા મંડપ પણ છે, જેમાં જમણવાર વિભાગ પણ, પ્રસાદ વિભાગ પણ કહી શકાય અને ભોજનાલય પણ એને કહી શકાય છે, જે એક્ઝેક્ટ મંદિરની પાછળની સાઈડમાં છે. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે બહાર અને બહાર આ દાદાનું આખું પટાંગણ છે જે ખૂબ જ મોટું છે. જે કોઈ યાત્રાળુઓ આવે કે અહીંયા દાદાની માનતા માટે કે શ્રદ્ધાળુઓ આવે એમના માટે બેસવા માટે પણ અહીંયા પૂરી વ્યવસ્થા છે. સામેની સાઈડ મેં તમને બતાવ્યું હમણાં શિવશંકર ભોળાનાથનું મંદિર છે જે ખૂબ સુંદર છે. આ બાજુ દાદાનું મંદિર છે, કાળભૈરવ. મેં તમામ દર્શન આપને કરાવ્યા અને ખરેખર મિત્રો, એકદાન જો તળાજા તાલુકામાં આવતા હો તળાજામાં, તો એકવાર જરૂર આ દાદાના દર્શન કરવા આવજો. તમને ખૂબ મનને શાંતિ મળશે અને એમ થશે કે નહીં, ખરેખર ગણપતિ દેવનું મંદિર ખૂબ ભવ્યથી ભવ્ય છે અને ખૂબ શ્રદ્ધાથી અહીંયા દર્શન કરવા આવશે એનું 100% દાદા મનોકામના તમામ પૂરી કરે છે. તો મિત્રો, સામેની આગળની સાઈડથી આપણે ઉપર દાદાને દર્શન કરવા આવવાનો સામેની સાઈડ ગેટ છે. હું તમને બતાવું, સામેની સાઈડ દાદાને દર્શન કરવા આવવા માટેનો ગેટ છે અને ત્યાર પછી દર્શન કરી અને અહીંયા નીચે ઉતરી અને આપણે જઈ શકીએ છીએ. મેં તમને કીધું હતું એમ આ રીતે એનું બાગ એટલે કે સુંદર મજાના છોડ વાવેલા છે, જે દાદાના દર્શન કરતાં કરતાં જે પવન, જે અહીંયા ઠંડો પવન આવે છે એ ખરેખર ખૂબ ખૂબ સરસ હોય છે. ગમે એવો તડકો હોય પણ દાદાના દર્શન કરતાં કરતાં તમને એક ઠંડા પવનની પણ લાગણીનો અનુભવ અહીંયા થાય છે.